ખેડા કપડવંજ ખાતે જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી નિમિત્તે તારીખ 26/1/2025 રવિવારના રોજ સવારે 9 કલાકે કોલેજ ગ્રાઉન્ડ, કપડવંજ ખાતે જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, રાજ્ય કક્ષાના મંત્રીશ્રી તેમજ સમગ્ર સરકારી અધિકારીઓ, અતિથિ વિશેષો દ્વારા રાષ્ટ્રીય ગાન તથા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. ત્યારબાદ વિવિધ કાર્યક્રમોમાં પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ, ટેબ્લો નિદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિશિષ્ટ પ્રતિભાઓનું સન્માન તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ જેવા અનેકવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં કપડવંજ પંથકની વિશાળ સંખ્યામાં માનવ મેદની રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવા ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC News 24×7 LIVE.
Platoon number 4, Kheda જિલ્લા પોલીસ જવાનો, platoon commander PSI Shri M M Gehlot, platoon sergeant ASI Shri Pragneshbhai Jitendrabhai સલામી મંચ પાસેથી પસાર થયા છે. હોમગાર્ડ્સનું પણ એટલું જ મહત્વ આપણી સુરક્ષામાં રહ્યું છે, ત્યારે આજની આ માર્ચ પાસ્ટમાં પ્લાટૂન નંબર 5, ખેડા જિલ્લાના હોમગાર્ડ જવાનો, platoon commander Shri Ramanbhai S Rathod, platoon sergeant Shri Ramanbhai Vanzara, platoon sergeant Purva Nitinkumar Patel. આપણી ગરવી વિરાસત, ગરવી પરંપરા, પ્લાટૂન નંબર 7, ખેડા જિલ્લાના માઉન્ટેન પોલીસ જવાનો, પ્લાટૂન કમાન્ડર એએસઆઈ શ્રી મહેન્દ્રસિંહ તોડરસિંહ. સુમધુર બેન્ડ સાથે જે આ માર્ચ પાસ્ટ પ્રસ્તુત થઈ તે police band, platoon commander PC Shri Rajnikant Dineshbhai. કરીએ અને આ રાષ્ટ્રીય પર્વની શુભકામનાઓ આપણે સૌ એકબીજા પ્રતિ પાઠવી આ પર્વને વધારે શાનદાર બનાવીએ. કપડવંજની આ ઐતિહાસિક ધરતી પર જિલ્લા કક્ષાનો 76મો પ્રજાસત્તાક પર્વ આપણે સૌ સાથે મળીને ઉજવી રહ્યા છે, ત્યારે માનનીય મંત્રીશ્રી સલામી મંચ તરફ પરત પધારી રહ્યા છે, પસાર થઈ રહ્યા છે, જેમના હાથમાં ભારત
એક માટી નથી, તેના કણ કણની અંદર સુરવીરતા, સાહસ અને સમર્પણની ગાથા છે. ત્યારે આપણો દેશ વિકસિત ભારતની દિશામાં જ્યારે જોડાયો છે, ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતોના સ્વપ્નનું ભારત હવે સાચા અર્થમાં આકાર લઈ રહ્યું છે, તેનું આપણને સૌને ગૌરવ છે.